હારજીતની બાજી માંડીને બેસેલા છ શખ્સોને 72,300ના મુદ્દામાલ સાથે ઝડપી લેતી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે શહેરના નિર્મલનગર અપ્સરા ટોકીઝ પાસે શેરી નંબર 1માં જાહેરમાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે અમુક ઈસમો ભેગા થઈને ગોળ કુંડાળું વડે ગંજી પત્તાના પાના વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે જગ્યાએ એલસીબીએ જુગારની બાજી માંડીને બેસેલા શખ્સોને ઝડપી લીધા હતા. ઝડપાયેલા જુગારીઓમાં મેહુલ જગદીશભાઈ મહેતા, ઉંમર વર્ષ 31, રહે દેસાઈનગર; દિનેશ મોહનભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 43, રહે કાળિયાબીડ; જયસુખ પોપટભાઈ કલ્લા, ઉંમર વર્ષ 51, રહે શાસ્ત્રીનગર; દિનેશ દેવશીભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 45, રહે અધેવાડા; ઝવેર ભાણાભાઈ સાંખટ, ઉંમર વર્ષ 29, રહે ફુલસર તથા પ્રફુલ અનંતરાય ધાનક, ઉંમર વર્ષ 59, રહે મહિલા કોલેજ પાસે વાળાઓ પાસેથી જુગારના પટમાં પડેલ રોકડ રૂ.૭૨,૩૦૦ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાના પાના વડે હારજીતનો જુગાર રમતા પકડાયા હતા. તેઓ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળ કાર્યવાહી હાથ ધરી હતી.